કેમ છો મારા વાલા મિત્રો? અત્યારે પહોંચી ગયા છીએ આપણે ahmedabad riverfront ઉપર જે flower show શરૂ થઈ ગયો છે ત્યાં. તો આજના વિડીયોમાં મિત્રો આ flower show ક્યારથી શરૂ થયો છે, ક્યાં સુધી શરૂ રહેવાનો છે, કેવી રીતે ટિકિટ થશે, ટાઈમિંગ શું છે, ઓનલાઈન બુકિંગ છે, ઓફલાઈન બુકિંગ છે. અહીંયા મિત્રો એક બે ત્રણ ચાર એવા પ્રકારના ચાર ગેટ છે. એક્ઝેક્ટ ચાર નંબરના ગેટની સામે પાર્કિંગ છે. અહીંયા ટુ વ્હીલર પાર્કિંગ છે અને આ સાઈડ ફોર વ્હીલર પાર્કિંગ છે. દરેક ગેટ ઉપર તમને ટિકિટ વિન્ડો મળી જશે. ઓનલાઈન ટિકિટ પણ તમે બુક કરી શકશો અથવા તો અહીંયા આવ્યા પછી ક્યુઆર કોડ સ્કેન કરીને પણ તમે ટિકિટ બુક કરી શકશો. તો અહીંથી આપણે અત્યારે સ્ટોલ ઉપર જઈને ટિકિટ લઈ લઈએ. કેટલી ટિકિટ છે મોટાના મોટાની નાનાની, શનિવારે, રવિવારે અને એ સિવાયના દિવસોમાં કેટલી ટિકિટ થશે, તમામ વિગત આ વિડીયોમાં તમને જાણવા મળશે. નમસ્કાર મિત્રો, હું સંજય દવે, Gujju Sanjayમાં આપ તમામ મિત્રોનું સ્વાગત કરું છું. તો આ તમામ વિગત વિશે જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. તો Gujju Sanjay is on. અહીંયા આવ્યા પછી તમે ક્યુઆર કોડ સ્કેન કરીને પણ ટિકિટ બુક કરી શકો છો અને ઓનલાઈન પણ તમે તેની એક વેબસાઇટ હશે એ આપણે અહીંથી જાણી લઈશું અને સ્ક્રીન ઉપર તમને આપી દેશે વેબસાઇટ, જો કોઈ હશે તો તો તમે ત્યાંથી પણ બુક કરી શકશો. અત્યારે આપણે ટિકિટ વિન્ડો ઉપર જઈએ અને ટિકિટ લઈ લઈએ. બે ટિકિટ. હા, કઈ કઈ રીતની ટિકિટ છે?
સેવન્ટી ફાઈવ સેવન્ટી ફાઈવ રૂપીસ વાળી ખાલી flower show છે અને એકસો પાંચ રૂપિયા વાળી.
બરોબર, બે કોમ્બો ટિકિટ આપો.
બે કોમ્બો ટિકિટ દસ રૂપિયા ખુલ્લા આપો તો હું તમને ત્રણસો પાછા આપું.
હા,
ઓનલાઈન કરી નાખો ને બાબુ, કોમ્બો વાળું.
ઓનલાઈન ડિસ્કાઉન્ટ છે?
હા, ઓનલાઈન ડિસ્કાઉન્ટ ને એ જ થશે,
ઓનલાઈન પછી ટિકિટ ક્યાંથી મળશે?
અહીંયાથી જ મળશે.
તો અહીંથી આપી દો ને ઓફલાઈન
ઓનલાઈન તમે ખાલી ફોન પે ઓનલાઈન કરી દો, પૈસા ઓનલાઈન કરી દો.
એમ. પછી એકસો પાંચ અટલ બ્રિજ, અટલ બ્રિજ અને flower show એકસો પાંચમાં કોમ્બો ટિકિટ એડલ્ટ માટે અને બાળકો માટે
બાળકો માટે બાર વર્ષથી નાના છોકરાની ટિકિટ ફ્રી છે.
બાર વર્ષથી નાના બાળકોની ટિકિટ ફ્રી છે. પછી શનિ રવિમાં રેગ્યુલર દિવસોમાં બધા દિવસે
બધા દાડા એક ચાલશે ટિકિટ, અત્યારે ને એ ટિકિટ જ ચાલશે.
બરોબર, સેટરડે સન્ડે આજ ટિકિટ રહેવાની છે. બરોબર, બાર વર્ષથી બાર વર્ષથી નાનાની ટિકિટ અટલ બ્રિજમાં અને ફ્લાવર શોમાં નથી. તો આપણે મિત્રો ક્યુઆર કોડ સ્કેન કરીને ટિકિટ બુક કરી લઈએ. ખાસ આગળ વાત કરીએ તેમ બાર વર્ષથી નાના બાળકોની ટિકિટ નથી. બાર વર્ષથી મોટા હો અહીંયા કોમ્બો ટિકિટ લેવી છે તો અટલ બ્રિજ અને flower show બંનેની એકસો ને પાંચ રૂપિયા છે. સિંગલ ફ્લાવર શો ની પંચોતેર રૂપિયા છે. બરોબર, તો ક્યુઆર કોડ થ્રુ આપણે ટિકિટ લઈને પછી આગળ મળીએ. બે જણાની ટિકિટ આપણે
પાંચ આપો ને પેલા.
જો આ ક્યુઆર કોડ આપણે સ્કેન કરીને પેમેન્ટ કરી દીધું. પછી હવે ટિકિટ અહીંથી જ મળશે આપણે ટિકિટ વિન્ડોથી. આ ટિકિટ ઓનલાઈન અહીંયા આવ્યા સિવાય બુક થાય છે
સ્કેનર ઉપર જ છે.
એમને ઇન કેસ કોઈ અલગ સિટીમાંથી અલગ લોકેશન ઉપરથી
એ ભાઈ એપ ડાઉનલોડ કરવી પડે,
ક્યાં છે એપનું નામ?
સરથી પૂછી લો.
ઓકે, તમારા માટે સ્પેશિયલ અહીંયા એક સર હતા, તેમને પૂછ્યું. ઓનલાઈન એપ એક છે અમદા પાર્ક, તમને ડિસ્પ્લે ઉપર આપી દઈશ. તો એપ ડાઉનલોડ કરીને તમે flower show અને અટલ બ્રિજની ટિકિટ બુક કરી શકો છો. તમને ફિઝિકલી કોઈ ટિકિટ નહીં મળે, મોબાઈલ થ્રુ જે કંઈ તમને અંદર ડિટેલ મળે છે ડિજિટલી, એ તમે બતાવીને એન્ટ્રી ગેટ ઉપર એન્ટ્રી લઈ શકશો. બાકી અહીંયા આવો છો તો દરેક ગેટ ઉપર એક ટિકિટ વિન્ડો છે અને એન્ટ્રી ત્યાંથી પણ મળે છે. આવો આગળ મિત્રો, ટિકિટ વિન્ડો પરથી આપણે પૂછ્યું તો દરેક દિવસોમાં ટિકિટ સેમ કીધું આપણને, પણ અહીંયા એવું લખ્યું છે કે સોમથી શુક્ર પચાસ રૂપિયા અને શનિ અને રવિ હોય તો પંચોતેર રૂપિયા અને અટલ બ્રિજ માટે અલગથી ત્રીસ રૂપિયા. પણ અહીંયા આપણે કોમ્બો ટિકિટ લીધી છે એકસો ને પાંચ વાળી, બાર વર્ષથી નાના બાળકો માટે કોઈ ટિકિટ નથી. તો થોડું કન્ફ્યુઝિંગ છે, કારણ કે ટિકિટ વિન્ડો ઉપરથી આપણને એવું જાણવા મળ્યું કે શનિ રવિ સિવાયના દિવસોમાં પણ પંચોતેર રૂપિયા છે અથવા કોમ્બો ટિકિટ હોય તો એ પ્રમાણે, પણ અહીંયા ડિસ્પ્લે ઉપર કંઈક ટિકિટ અલગ છે. ફ્લાવર શોના ટાઈમિંગની હું તમને આગળ વાત કરી દઈશ, એ તમને પહેલા અહીંયા દેખાડી દઉં. જુઓ, ફ્લાવર શોની જે ટિકિટ બારી છે તેનો સમય સવારે નવ થી લઈને રાત્રિના નવ વાગ્યા સુધી રહેશે અને બંધ થવાનો જે સમય છે તે રાત્રિના દસ વાગ્યાનો છે, બરોબર? અને અહીંયા આ એક્ઝેક્ટ સામે જે રિવરફ્રન્ટ છે ત્યાં અટલ બ્રિજની એક્ઝેક્ટ બાજુમાં flower show નો ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે, બરોબર? ઓકે, આપણે એન્ટ્રી લઈ લીધી છે એક્ઝેક્ટ ચાર નંબરના ગેટની સામે. આ ચાર નંબરનો જ ગેટ છે જ્યાંથી આપણે એન્ટ્રી લીધી છે. ત્યારબાદ આગળ જોઈએ છે શું ચેકિંગ થાય છે.
बात करी तो तुमने क्या बोला? चार
બે જણા. સામેનો ફ્લાવર શોનો એન્ટ્રી ગેટ છે. એ પહેલા સામે જ તમને ચંદ્રયાનની થીમ ઉપર એક સેલ્ફી પોઈન્ટ જોવા મળશે, જ્યાં જેટલા અત્યારે વિઝિટર આવી રહ્યા છે એ બધા જ સેલ્ફી ક્લિક કરી રહ્યા છે, તો એ તમને બતાવી દઉં. ત્યારબાદ અહીંયા મસ્ત મજાનો વાઇબ્રન્ટ ahmedabad flower show એ પ્રકારનો અહીંયા મસ્ત મોટા ટેક્સ્ટની અંદર ફ્લાવરથી ડેકોર કરવામાં આવ્યું છે નામ, અને આ છે તેમનો એન્ટ્રી ગેટ. ગેટમાં પ્રવેશ લેતાની સાથે જ એક મસ્ત મજાનું ડેકોર કરેલું છે, my city my pride, બરોબર? આ સામે એન્ટ્રી ગેટ છે. ત્યારબાદ અહીંથી આપણે flower show નિહાળવાનું શરૂ કરીએ તો આગળ વધતા ફરી એક મસ્ત ટેક્સ્ટ ડેકોર કરવામાં આવ્યા છે વાઇબ્રન્ટ ગુજરાતનું. આ ફ્લાવર શોમાં ખૂબ જ મહત્ત્વના જે આકર્ષણના કેન્દ્રો છે તેની વાત કરી દઉં તો એક ખૂબ જ મહાકાય હાથી જે નેચરલ વનસ્પતિમાં અહીંયા કંડારવામાં આવ્યો છે. ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ સરદાર સાહેબની પણ અહીંયા વિશાળ પ્રતિમા તમે કહી શકો, સ્ટેચ્યુ કહી શકો, જે એક્ઝેક્ટ ફ્લાવરની અંદર તમને અહીંયા જોવા મળશે. એ અહીંયા જોશો તો એનો લાવો પણ અનેરો છે.
હાથી મેરે સાથી, ફ્લાવર શોમાં આકર્ષણનું કેન્દ્ર હાથી છે. વનસ્પતિમાં કંડારવામાં આવ્યો છે હાથી અને આ જે વનસ્પતિ છે એકદમ નેચરલી છે, કોઈ આર્ટિફિશિયલ નથી. અહીંયા જે પણ અલગ અલગ ફ્લાવર છે તેને મસ્ત રીતે ઇન્ફોર્મ કરવામાં આવ્યા છે. જુઓ તમે, આ પેન્ટુનિયા છે. ત્યારબાદ ધીરે ધીરે જેમ જેમ આગળ વધશો તેમ દરેક ફ્લાવરને ઇન્ફોર્મેશન તમને જોવા મળી જશે. અહીંયા ફ્લાવર શોમાં એક્સપોર્ટ ઓલિમ્પિકની થીમ ઉપર બનાવવામાં આવ્યો છે. તમે અહીંયા જે આ પાંચ રિંગ ઓલિમ્પિકની જોઈ રહ્યા છો તેની એક્ઝેક્ટ સામે વિવિધ જે ઓલિમ્પિકની ગેમ છે, તો અલગ અલગ એથ્લેટિક્સના અહીંયા તમને સેલ્ફી પોઈન્ટ જોવા મળશે, જેમની અંદર જેવલિંગ થ્રો એટલે કે ભાલા ફેંક છે, હોકી છે, ટેનિસ છે, શૂટિંગ છે. તો આ પ્રકારના અલગ અલગ અહીંયા તમને સેલ્ફી પોઈન્ટ જોવા મળશે, જે તમે આવશો તો તમને જોવાનો અનેરો આનંદ આવશે, જે તમને આગળ કેમેરામાં બતાવી દઈશ. આ જે સામે ફ્લાવર છે એ પેન્ટુનિયા છે. એક્ઝેક્ટ તેમની પાછળ ખૂબ જ વિશાળ મોરની પ્રતિમા છે. આર્યન અને ફૂલોથી તેને ડેકોર કરવામાં આવી છે. લોખંડની છે પણ તેને ફૂલોમાં ખૂબ સુંદર રીતે ડેકોર કરવામાં આવી છે. ધ્રુવભાઈને તરસ લાગી છે, અમે પાણી પીતા આવીએ. અહીંયા વોશરૂમની તેમજ પાણીની અને બેઝિક ફેસિલિટી પણ ખૂબ સરસ છે. તો વચ્ચે વચ્ચે આપણે થોડા ફ્રેશ થઈ જઈએ અને પછી પાછા આપણે આગળ વધીએ. એ મસ્ત મજાની પાણીની સુવિધા છે, એટલે ધ્રુવભાઈ હવે બોટલ ફિલ કરે છે અને એક્ઝેક્ટ પાછળ પાછળની સાઈડ છે વોશરૂમ, બરોબર? બંને સુવિધા, પાણી ભરવાની અને ખાલી કરવાની અહીંયા મજા આવે એવી વ્યવસ્થા છે ભાઈ. એટલે આવો તો ટેન્શન નહીં લેતા, બરોબર? બેઝિક ઇન્ફોર્મેશન માટે અહીંયા એક આજે રિવરફ્રન્ટ પર flower show અને અટલ બ્રિજ છે તેમનો એક મસ્ત મજાનો મેપ છે. તો અહીંથી તમે બેઝિક આઈડિયા લઈ શકો છો કે કઈ જગ્યાએ શું છે, બરોબર? અહીંયા વોશરૂમ છે, પાણીનો જે વ્યવસ્થા છે એની પણ ઇન્ફોર્મેશન છે. આ ફ્લાવર શોમાં જે મેઇન આકર્ષણ છે તેમને અહીંયા મસ્ત મજાની એક માહિતી આપવામાં આવેલ છે. વડનગર તોરણ, Indian elephant, vibrant Gujarat, Statue of Unity, Olympic, the Constitution of India, ભારતનું જે સંવિધાન છે તેનું એક મસ્ત મજાનું પુસ્તક છે. એ સિવાય અહીંયા સ્કીમ ઓફ એમ્પાવરિંગ વુમન માટે જે સ્ત્રી માટે સશક્તિકરણનું એક મસ્ત મજાની થીમ છે. ન્યૂ ઇન્ડિયા પાર્લામેન્ટ માટેનું જે આપણે નવું સંસદ ભવન છે તેની પણ એ માહિતી અહીંયા તમે એક થીમ બે જોઈ શકશો. પછી અહીંયા વિંગ ઓફ ફ્રીડમ છે. આ બધી જે મેન મેન આકર્ષણો છે ને એ તમને હું આગળ બતાવતો જઈશ. પણ અહીંયા જ્યારે તમે ફ્લાવર શોની વિઝિટ આવો છો ને તો બેઝિક આઈડિયા માટે તમે આ મેપનો ઉપયોગ કરી શકો છો. વુમન એમ્પાવરિંગની એક મસ્ત મજાની થીમ છે સ્ત્રી સશક્તિકરણ ઉપર. આપણે જે નવું સંસદ ભવન છે તેમનો જે બેઝિક લેઆઉટ છે, બહારથી કેવું દેખાય છે એના ઉપર પણ અહીંયા મસ્ત મજાની એક થીમ મૂકવામાં આવી છે. અને ચારે તરફ તમે આ સરોવર જોઈ શકો છો જ્યાં કમળ મૂકવામાં આવ્યા છે. નવ નંબરમાં એક wing of freedom live butterfly જે ફ્લાય કરી રહ્યું છે તેમના થીમ ઉપર અહીંયા બંને સાઈડ એક મસ્ત મજાના બટરફ્લાય છે જેને નામ આપવામાં આવ્યું છે વિંગ ઓફ ફ્રીડમ, અને તેમની નીચે ખૂબ સુંદર મજાના ગાર્ડન બનાવવામાં આવ્યા છે, બરોબર?
ત્યારબાદ દસમા નંબરનો જે થીમ છે એ કિડ્સ એરિયા છે. અહીંયા ટોમ એન્ડ જેરી છે, ત્યારબાદ અહીંયા મિકી માઉસ છે અને આ પિકાસો કહેવાય ને ધ્રુવ, પિકાસુ પિકાસુ છે, બરોબર. અને હવે આપણે આગળ વધીએ. આ ડેડિકેટેડ ફોર ચિલ્ડ્રન છે, બરોબર, મસ્ત છે. કિડ્સ એરિયા છે તેમને એક્ઝેક્ટ સામે મસ્ત મજાનું મોઢેરા સૂર્ય મંદિરની થીમ ઉપર અહીંયા સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે અને તેમની ફરતે ખૂબ સુંદર મજાનું ગાર્ડન બનાવવામાં આવ્યું છે. અને અહીંયા આવો તો આ પણ જોવો, ખાસ કરીને અગિયારમા નંબરનું આકર્ષણ છે મોઢેરા સૂર્ય મંદિર. આટલા બધા ફ્લાવર તમને એવું થતું હશે કે આર્ટિફિશિયલ છે, પણ મિત્રો આ આર્ટિફિશિયલ ફ્લાવર નથી. પૂરેપૂરા ફ્લાવર શોમાં મેક્સિમમ જે પણ ફ્લાવર અને વનસ્પતિ છે તે નેચરલ છે. ખાસ કરીને એવું બનતું હોય કે જે નર્સરીઓ છે તેમની પાસેથી ભાડા ઉપર કે એક્સ વાય ઝેડ જે પણ રીતે અહીંયા આ વસ્તુ લાવીને ડેકોર કરવામાં આવે છે. આજે તમે વોલ જોઈ રહ્યા છો એકદમ બરોબર, તો એ પણ એ જ રીતે છે. તો ખૂબ સુંદર મજાનો flower show છે. આપણે અત્યાર સુધીમાં મેન મેન દસેક આકર્ષણો જોઈ લીધા છે. અને તમે અહીંયા મોઢેરા સૂર્ય મંદિરની જે થીમ છે ત્યાંથી આગળ વધો તો અહીંયા એક નર્સરી છે જે એડવર્ટાઇઝમેન્ટ માટે કે એક્સ વાય ઝેડ જે પણ માટે અહીંયા રાખવામાં આવી છે. તો અહીંયા બે ત્રણ બીજી નર્સરીઓ છે. જો તમે પોતાના ઘર માટે કે ગાર્ડન માટે જો કાંઈ લેવા માંગતા હો, બરોબર, કોઈ પણ નર્સરીની વસ્તુઓ, તો એ અહીંથી તમને મળી જશે. મિત્રો પાછળની જે થીમ છે એ તમને પાછળથી દેખાડું છું. જે મોઢેરા સૂર્ય મંદિર છે તેમનો બિહાઇન્ડ the scene, મતલબ કે પાછળનો ભાગ છે. આગળનો લાજવાબ છે, પણ એનાથી પણ બે લાજવાબ કહી શકાય. પાછળથી તમે જે આ મોઢેરિયા મોઢેરા સન ટેમ્પલ છે તેમની થીમ જુઓ, જબરજસ્ત લાગે છે, ગજબ. મિત્રો આ આ ઓરિજિનલ છે, બરોબર, ખાલ વેરીફાઈ કરવા માટે જોઈ લીધું કે આર્ટિફિશિયલ નથી ને, કારણ કે અહીંયા વિઝિટરો આવીએ એમનું એવું કહેવું હતું કે આર્ટિફિશિયલ છે, બરોબર. જુઓ આ નેચરલ કોકોપીટ છે ને એની અંદર ડેવલપ કરવામાં આવેલ છે. આ આ સેલોસિયા છે. આ સેલોસિયા વનસ્પતિ કે ફ્લાવર જે પણ હશે, પણ એનું નામ સેલોસિયા છે. તો વચ્ચે વચ્ચે આપણે અમુક અમુક ફ્લાવરની પણ માહિતી લેતા જઈએ. પહેલી નજરે તો તમે ફ્લાવર શોમાં આવશો એટલે એવું લાગશે કે આ ચંદ્રયાનની થીમ છે, પણ આ છે ને એ આપણા જે આદિત્ય એલ વન છે ને, બરોબર, એમની આ થીમ છે. ત્યારબાદ તેમને એક્ઝેક્ટ બાજુમાં એલવીએમ થ્રી જે સેટેલાઇટ લોન્ચ વ્હીકલ છે એમની થીમ છે. તો અહીંયા આવો છો તો આ પણ એક ખૂબ સરસ આકર્ષણનું કેન્દ્ર બનેલું છે અહીંના વિઝિટર માટે. જુઓ આ બધા બોન્સાઈ ટ્રી છે, બોન્સાઈ. વિશ્વનું જે ઈ વેસ્ટનું મિશન છે તેના થીમ ઉપર અલગ અલગ ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ્સને એકત્ર કરીને અહીંયા ખૂબ સુંદર મજાની થીમ બનાવવામાં આવી છે ઈ વેસ્ટ મેનેજમેન્ટ માટે. જુઓ તમે,
જીતી બે હાથ કોરા કરી.
અહીંયા મિત્રો આ ફ્લાવર શોમાં એક વાત મને થોડીક ડિસઅપોઇન્ટમેન્ટ લાગી કે જે અલગ અલગ થીમ ઓગણીસ કે વીસ અહીંયા જે થીમ મૂકવામાં આવી છે ને, તેમની નીચે પ્રોપર એ થીમ વિશેની ડિટેલ શેર નથી કરવામાં આવી, તો પ્રોપર ખ્યાલ ના આવે કે આ કઈ બાબતની થીમ છે. અમુક થીમ એવું હોય જે જોતા જ ખ્યાલ આવી જાય કે આ જ વસ્તુની થીમ છે, પણ અહીંયા જે મેપ છે તેમાં લખેલું છે કે ટ્રિબ્યુટ ઓફ હોર્ટિકલ્ચર, બરોબર? તો હવે આ થીમ એમની છે એ અમને જોતા ખ્યાલ નથી આવતો. આ સાઈડ વિવિધ બીજા બોનસાઈ ટ્રી છે, એ સિવાય અહીંયા અલગ અલગ હોર્સ ટાઈપ થીમ છે, તો ખરેખર શું છે ખબર નથી. અને પાછળ આની પહેલાંની એક થીમ હતી તો એમાંય ખ્યાલ નથી પડતો કે શેની છે. તો છેલ્લી લાસ્ટ બે થીમમાં એવો આઈડિયા નથી આવી રહ્યો કે ખરેખર આ કઈ થીમ છે, બરોબર? તો હવે આગળ વધીએ. મેક્સિમમ આ ફ્લાવર શોની વિઝિટ તો અહીંયા પૂરી થઈ ગઈ છે, પણ આગળ આ જે છે એ ફૂડ કોર્ટ છે. વિવિધ ફૂડ કોર્ટમાં તમે ચા પાણી, નાસ્તો, કોલ્ડ ડ્રિંક જે પણ તમારે લેવું હોય ત્યાંથી લઈ શકો છો. અને અહીંથી આગળ Atal foot over bridge, signature bridge પણ આપણે કહીએ ઘણી વખત, તો ત્યાં પણ જોઈએ અથવા તો તેમની વિશે એક ડેડિકેટેડ વિડીયો આપણે બનાવવાનો પ્રયત્ન કરશું. તો આગળ જઈએ. ત્યારબાદ ફ્લાવર શોના એન્ડમાં વિવિધ શોપ છે. તમે કોઈ ફ્લાવર પોટ્સ કે નર્સરીને લગતી આઇટમને પરચેસ કરવા માગો છો, જો તમે અહીંયા, તો એ પણ તમે પરચેસ કરી શકો છો. અહીંયા ઘણા બધા શોપ છે, બરોબર? તો આ જ્યારે flower show જોઈને તમે છેલ્લે નીકળો છો તો એન્ડમાં તમને આ બધા શોપ જોવા મળશે. ફ્લાવર શોના એન્ડમાં મિત્રો અલગ અલગ શોપ છે. આમાં એક જ્યુસની શોપ છે, તો મિક્સ ફ્રૂટના સિત્તેર રૂપિયા છે, કીવીના કંઈક સિત્તેર કે નેવું સો રૂપિયા છે કીવી જ્યુસના, સમથિંગ સિત્તેરથી સો રૂપિયા જ્યુસના છે. તો આપણે જ્યુસ પીને પછી પછી આગળ કંઈ બાકી રહેતું હોય તો જોઈ લઈએ. અહીંયા મિત્રો આપણા ફ્લાવર શોની વિઝિટ થાય છે પૂરી અને નેક્સ્ટ લેવલ એક્સપિરિયન્સ રહ્યો, અને જ્યાં થોડી નિરાશા હાથ લાગી એ મેં તમને આગળ વાત કરી દીધી છે. અહીંયા તમે પણ જો ફ્લાવર શોની વિઝિટ કરવા માંગો છો તો થોડી મહત્વની વાતો આપને શેર કરી દઉં જે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અહીંયા મિત્રો flower show ત્રીસ ડિસેમ્બરથી એટલે કે શનિવારથી શરૂ થઈ ગયો છે અને પંદર જાન્યુઆરી સુધી શરૂ રહેવાનો છે. આ ફ્લાવર શોમાં સાત લાખ કરતા વધારે વિવિધ ફૂલ છોડની પ્રજાતિથી અહીં પ્રજાતિનું અહીંયા ચારસો મીટર સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, જે તમને અહીંયા જોવા મળશે. આ ફ્લાવર શોના ટાઈમિંગની વાત કરી દઉં તો સવારે નવ વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી શરૂ રહે છે. બાકી ટિકિટ વગેરે મેં તમને માહિતી આગળ જણાવી દીધી છે. આ ફ્લાવર શોની તમારી વિઝિટ દરમિયાન તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો અને આ વિડીયો કેવો લાગ્યો એનો મને કોમેન્ટમાં અભિપ્રાય આપી દેશો. આ વિડીયોમાં બસ એટલું જ. ફરી મળશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે અને ahmedabadના નેક્સ્ટ લેવલ બ્લોગ હજી આવવાના છે. અટલ ફૂટ ઓવરબ્રિજ અને એની બાજુમાં ખૂબ સુંદર મજાનું ભવ્ય વિશાળ ગાર્ડન છે, ફ્લાવર ગાર્ડન, એના પણ વિડીયો આવશે. અને બાકી એક સસ્પેન્સ સિરીઝ શરૂ થવાની છે, જે એક ફેસ્ટિવલ આવી રહ્યો છે અને આપણી મોસ્ટ ડિમાન્ડેડ જે સિરીઝ છે એ, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. ફરી મળશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો.
કેમેરામેન ધ્રુવ સાથે હું સંજય દવે આ વિડીયોને અહીંયા સાઇનિંગ ઓફ કરીએ. ફરી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપજો. જય જય ગરવી ગુજરાત. આપણા મિત્ર છે, આપણે કેમેરામેન તરીકે એને સંબોધ્યા છે, પણ જ્યારે પણ રખડવાની વાત હોય ને વ્લોગિંગની વાત હોય, એ ફ્રી હોય એટલે આપણી સાથે હોય અને મજા આવે ભાઈ, બરોબર? બાકી મજા આવી કે ફ્લાવર શોમાં?
કમ્પ્લેટ મજા.
કમ્પ્લીટ મજા આવી. બાકી બિહાઇન્ડ the scene અમુક મજા અમે લીધી, તમારી સાથે કઈ શેર કરાય નહીં, બરોબર? હાલો, બાકી તો અહીંયા શેઠને પૂછવું પડશે, એવો એક્સપિરિયન્સ અમને થયો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટ્રાવેલ અપડેટ માટે બેલ નોટિફિકેશનને જરૂર ઓન કરો. ફેસબુક પેજને લાઇક કરો અને ન્યૂઝ ફીડમાં ડિફોલ્ટની જગ્યાએ ફેવરિટ જરૂર સિલેક્ટ કરો, જેથી આવા જ પ્રકારના પ્રવાસ સ્થળની માહિતી તમને મળતી રહે.